નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજ્યના ખેડૂતોને મોટો ઝાટકો લાગ્યો હતો, જેમાં ઇફકોએ રાસાયણિક ખાતરના ભાવમાં વધારો કર્યો છે, જેમાં રૂપિયા 250નો વધારો કરવામાં આવતા ખેડૂતોને આર્થિક રીતે પરેશાન થવાનો વારો આવ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ ઇફકો એનપીકે 10-26-26 ખાતર અને એમપીકે 12-32-16 ખાતરના ભાવમાં વધારો થયો છે, જેમાં 50 કિલોની બેગ ઇફકો 250 રૂપિયાનો વધારો કર્યો છે, જેમાં 50 કિલોની બેગ નવો ભાવ રૂપિયા 1720એ પહોંચ્યો છે. ત્યારે ઇફકો દ્વારા 250નો બોજ નાખવામાં આવતા ખેડૂતોને ખેત ઉત્પાદનમાં ખર્ચમાં વધારો થશે. જી હા મિત્રો, વધુ મળતી માહિતી મુજબ 3 જાન્યુઆરીએ જ નવા ભાવમાં અમલ કરવામાં આવ્યો છે. ઇફકોએ જણાવ્યું કે રાસાયણિક ખાતરમાં વધારો થતાં ખેડૂતને ખેત ઉત્પાદનના ખર્ચમાં પણ વધારો થશે અને રવિ અને ખરીફ વાવેતરમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ થાય છે. રાજ્યમાં અંદાજિત 7 લાખ મેટ્રિક ટન ખાતરનો વપરાશ થાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે? તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.